તો રામ રામ બધાને, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? બધા મજામાં જ હોય. અત્યારે આપણે આવી ગયા છે વાડીએ. વાડીએ આપણે ડુંગળીમાં પાણી પાવાનું છે પહેલું. ને આ બધા અત્યારના પોરમાં નાસ્તો કરે એનો. ને આપણે ટ્રેક્ટર લેવા, કારણ કે આપણે છે દાડિયા. દાડિયામાં કામ કરે. આપણે ડુંગળીમાં પેલું પાણી હાલે, એટલે પેલું એટલે વાવી દીધા, ઉગી ગઈ પછી પેલું પાણી. એમાં આપણે એક વસ્તુ નાખી છે. જો, આ છે આપણી ડુંગળી. જો, આ બધી આ ડુંગળી છે. ત્યાં જઈને જ તમને બતાવું. આમાં આપણે મેથી અને ધાણા, આમાં મેથી છે ને આમાં છે ધાણા, કારણ કે કાલ જ વાવ્યા છે. ને ઓલે પણ છે ને એ આપણે ડુંગળી સ્પેશિયલ ખાવા માટે વાવી. જો એટલી, જો આ સ્પેશિયલ ખાવા માટે, ઓર્ગોનિક, એમાં દવા કે એવું કંઈ છાંટવાનું નાખવાનું નથી.
લાઇટ આવી ગઈ, મોટર થઈ ગઈ ચાલુ. જો પપ્પા દવા છાંટે છે. તો એ જો કેવું પાણી કેમ થાય જો. જાણે કે મહેંદી કરી એ વાત થઈ જાય. લે મહેંદી જો આવું આવલું આપણે નાખ્યું ને એ આવું થાય, ગૌમૂત્ર જેવું આમ થઈ જાય. બીજી મોટર આપણે આ ચાલુ છે. હા, ના ફાયદા લાટ છે અનેક છે. એ પછી હું તમને અત્યારે તો નહીં. ચારો આપણે વાળી લીધો હોય અને આપણે હા અલ્ટ્રાટેક સિમેન્ટનું બાચકું રાખ્યું. એની સિમેન્ટય કડક આવે અને બાચકું સારામાં સારું આવે, એટલે કે નાકું ધોવાય નહીં. સમજ્યા? નહીં તું નહીં સમજ્યા. જો ધોરિયાની બચત કરી એટલે આખો ધોરિયો રહેવા દીધો. દેખ લે પડછાયા દેખ લે. હા, જો પાણી વધારે છે ને ધોઈ નાખે છે, પાણી વધે છે થોડુંક મોટું. એટલે આપણું કામ છે વાલ દબાવવાનું, એટલે વાલ દબી દઈશું. હા, પપ્પા ખાતર છાંટે તો આપણે વાલ દબાઈએ. બહુ આપણી પાસે છે જો અહીંયા જાય. આ લહણ, this is લહણ, બહુ મોંઘું છે. વાલ દબાવવા ઘણો ખરો દબી જ દીધો તો દબી દે.
દબી દીધો. જોઈએ કૂવામાં પાણી કેટલું ઊંડું ગયું. એ રીતે બહુ ઊંડું ગયું. ઘણા ખરા પડવાનું, ઉપરના બધા પડવાના હતા ને બધા બંધ થઈ ગયા ઘણા. આ બાજુ પડવાનું છે ને ફૂલ આવતા. હા, જો આ પડવાના, જો આ પડવા છે, એ પડવાના આવતા. આ પડવાનું તો જે આવે જ છે. હા, ભૂમિક ફાયદા નુકસાન. અમે તો ડુંગળી યુઝ કર્યું ને. જો લાઇટ વહી ગઈ. એક હારે ત્રણ મોટર આવતી હતી, અહીંયા બે ને એક આમથી આવતી હતી, એટલે કુલ ત્રણ મોટર છે. આ મોટર તો સેટ ટુ સેમ પાણી આવે એટલે ઘડીકમાં પૂરું ન થાય. જુઓ, એ લાઇટ વહી જ ગઈ જ છે. જો આ ચારો એટલો કોરો રહી ગયો. આપણે પાવા આવવો પડે, કારણ કે આપણે વહેલા હોય, એક મિનિટ ઓછો વાળો હોત ને. આ ટ્રેન જાય. 4:45 થઈ ગયા ને લાઇટ પણ વહી ગઈ. ચારે ભરાઈ ગયો, લાઇટે વહી ગઈ. આ પાય પછી આપણે ઓલામાં ફોડ નાખીએ એટલે સીધું પાણી આમ વહી જાય તો ખાતર નાખે. તો મળીએ કાલના બીજા બ્લોગ.